surat મનપા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીયુ પરમિશન વગરની વધુ બે હોસ્પિટલ પર કાર્યવાહી કરી છે. ન્યૂ લાઈફ કેર અને શિવમ હોસ્પિટલ પર કાર્યવાહી કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ કાર્યવાહી કરવામાં આવી. હોસ્પિટલમાં દાખલ દર્દીઓના જીવ સાથે ખેલવાડ થઈ રહી છે.
ટીઆરપી અગ્નિકાંડની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર સફાળું જાગ્યું છે. શહેરના તમામ વિસ્તારોમાં મનપાની ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા એકમો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, કતારગામ કંતારેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલા રાજલક્ષ્મી કોમ્પ્લેક્સના પ્રથમ માળે અને બીજા માળે આવેલી હોસ્પિટલ ઉપર મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. પ્રથમ માળે શિવમ હોસ્પિટલ અને ઉપરના માળે લાઈફ કેર હોસ્પિટલ, આ બંને હોસ્પિટલમાં બીયુ પરમિશન ન હોવાનું સામે આવતા મનપાના અધિકારીઓ ટીમ સાથે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. ખાસ કરીને પ્રથમ માળે શિવમ હોસ્પિટલ અને આપને ઉપરના માળે દ્રશ્યો બતાવી રહ્યો છું. ઉપરના માળે આવેલી હોસ્પિટલમાં પણ મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ન્યૂ લાઈફ હોસ્પિટલમાં અત્યારે અધિકારીઓ સીલિંગની કાર્યવાહી કરવા પહોંચ્યા છે. ખાસ કરીને મનપા કમિશનરનો સ્પષ્ટ આદેશ છે કે બીયુ પરમિશન એનઓસી ન હોય તેવા યુનિટો પર કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોનના અધિકારીઓ અત્યારે કાર્યવાહી કરવા પહોંચ્યા છે. રાજકોટની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર દોડતું થયું છે અને ઠેક ઠેકાણે આવા બીયુ પરમિશન અને એનઓસી ન હોય તેવા યુનિટો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. મનપાના કતારગામ ઝોનની બે અલગ અલગ ટીમો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવા પહોંચી છે. આપને દ્રશ્યોમાં અધિકારીઓ અને ટીમ સાથે પોલીસ પણ જોવા મળી રહી છે. ન્યૂ લાઈફ હોસ્પિટલમાં અત્યારે સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ પણ હજી સુરતમાં બોધપાઠ નથી લેવામાં આવ્યો. ડૉક્ટરો પણ ખાસ કરીને આવા નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરતા હોય છે, દર્દીઓના જીવ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટની ઘટના બાદ સુરત મનપાનું તંત્ર આળસ ખંખેરી અને દોડતું થયું છે અને ઠેક ઠેકાણે આવા જે યુનિટો, એકમો ઉપર કાર્યવાહી કરવા પહોંચ્યું છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat. TRP.